અમરેલીના જાફરાબાદના શિયાળ બેટ માટે ઇમરજન્સી બોટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ. શિયાળ બેટ પર બોટ એમ્બ્યુલન્સ 24 કલાક માટે તૈનાત. ડવે દરિયામાં પણ દોડશે એમ્બ્યુલન્સ, દર્દીઓને સમુદ્ર વચ્ચે મળશે સારવાર. પીપાવાવ પોર્ટ સીએસઆર અંતર્ગત Green Health Service ambulance boat આપવામાં આવી. શિયાળ બેટના લોકો માટે 24 કલાક મેડિકલ સ્ટાફ સાથે એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. ઇમરજન્સી દર્દીઓ વારંવાર ખુલ્લી બોટમાં આવતા હોવાને કારણે મુશ્કેલી થતી હતી. શિયાળ બેટની ચારે તરફ દરિયો, બોટ મારફતે પીપાવાવ પોર્ટની જેટી પર પહોંચી 108માં લવાશે. રિપોર્ટર મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.